ઓમ શાંતિ મિત્રો, આજે આપણે ખોરાક બનાવવાનો છે. તો સૌપ્રથમ પહેલાં આપણે પરમાત્માને યાદ કરીશું, પછી આપણે ખોરાક બનાવવાની શરૂઆત કરીશું. ખોરાક બનાવવા માટે મેં જે ભાખરીનો લોટ કરકરો આવે એ લીધો છે પાંચસો ગ્રામ, અને મેં અડધી વાટકી અડદનો લોટ લીધો છે, દળેલી બદામ લીધી છે અને ખમણેલું ટોપરું લીધું છે, અને મેં ગુંદર લીધો છે દળેલો, કાજુ એક વાટકી દળેલા લીધા છે અને ખસખસ લીધી છે. ખોરાકમાં ખસખસ નાખવી જરૂરી છે. તો સૌપ્રથમ પહેલાં આપણે લોટને ઘીમાં શેકી લઈશું. ઘી આમાં જરૂર મુજબ લેવાનું છે. ઘી મેં આમાં જરૂર મુજબ એડ કર્યું છે. હવે આપણે આને હલાવી લઈશું. હવે આને આમાં આપણે શેકશું. જ્યાં સુધી શેકાઈ ન જાય ત્યાં સુધી આને આ રીતે શેકવાનો છે. આને તમારે અલગથી શેકવો હોય અડદનો લોટ તો પણ શેકી શકો છો. મારે મેં થોડોક જ લીધો છે એટલે હું આમાં ભેગો શેકું છું. આ રીતે આપણે આમાં શેકી લઈશું. હજી આમાં ઘીની જરૂર છે તો આપણે એમાં ઘી એડ કરવાનું છે. મેં આમાં ગાયનું ઘી લીધું છે, તમારે જે હોય તે તમે ઘી લઈ શકો છો. આ રીતે આપણે એટલું ઢીલું રહે એટલું ઘી અંદર નાખવાનું છે. આ રીતે આપણો લોટ શેકાવા માંડ્યો છે. જો આ રીતે શેકવાનો છે. તમને વધુ ઘી ભાવે તો હજી પણ તમે એમાં ઘી લઈ શકો છો. જો હજી આપણો લોટ શેકાય જ છે. તમને એમ થતું હશે આટલું બધું ઘી કેમ લીધું હશે શેરો બનાવવા જેટલું, પણ ના, ખોરાક બનાવવામાં આટલું જ લેવું પડે છે. ખોરાક તો જ સરસ લાગે છે. જો આ આપણો લોટ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે જે આપણે આ દળેલો ગુંદર લીધો હતો એ એમાં એડ કરી દેવાનો છે. હવે આપણે થોડી વાર હજી શેકવાનું છે એટલે ગુંદર બધોય તળાઈને સરસ ઉપર આવી જશે. આપણે એક્સ્ટ્રા ગુંદર તળવો નથી પડતો. જો આ રીતે તળાઈ ગયો છે, દેખાય છે ગુંદર આપણો સરસ તળાઈ ગયો છે. હવે આપણે એમાં ટોપરું એડ કરીશું અને કાજુ બદામ પહેલાં એડ કરી દઈશું. આ રીતે કાજુ બદામ એડ કરવાના છે. એને પણ સરસ રીતે આપણે હલાવીને મિક્સ કરી વાળશું. દેખાય છે. હવે એમાં આપણે તમે જો સૂંઠ પાવડર ભાવતો હોય તો નાખજો. હું આમાં અડધી ચમચી સૂંઠ પાવડર લઉં છું. અને ગોળ તો મારે આ ડબ્બાનો ગોળ છે એટલા માટે મેં આ ગોળ લીધો છે. સ્વાદ તમને જેટલું ગળું ભાવતું હોય એટલો તમારે ગોળ તમારા ટેસ્ટ મુજબ લેવાનો છે. આ મેં ગોળ લઈ લીધો છે. હવે આપણે એમાં બધું મિક્સ કરી લેવાનું છે, જ્યાં સુધી ગોળ મિક્સ ન થાય ત્યાં સુધી. અને એમાં આપણે ખસખસ જે લીધી હતી એ એમાં આપણે એડ કરી દઈશું. છોકરાઓ આમ ખસખસ નથી ખાતા, પણ આવી રીતે આપણે ખોરાક બનાવી તેમાં આપણે નાખીને ખવડાવી શકીએ છીએ. જો હવે આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આપણે એમાં ટોપરું નાખીશું. આ રીતે મેં ગોળ એમાં મિક્સ કરી વાળ્યો છે. હવે આપણે મેં જે એક વાટકો ટોપરું લીધું હતું એ બધું આપણે એમાં એડ કરી દઈશું. હવે એને આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણો ખોરાક તૈયાર થઈ જાય છે. હવે એને આપણે હલાવીને ડીશમાં લઈ લઈશું. જો મેં આ ડીશમાં પાથરી લીધું છે ખોરાકને. અને જુઓ હવે આમાં થોડુંક એ ઘી દેખાય છે. આપણને એમ થતું કેટલું બધું ઘી છે, પણ નથી દેખાતું. આવી રીતે તમે ખોરાક તૈયાર કરી શકો છો. હવે આ થોડોક ઠરે એટલે એને આપણે નાના નાના પીસ કરી લઈશું અને પછી ભગવાન માટે લઈ લઈએ. જો મેં આ પીસ પાડી લીધા છે. હવે આપણે ભગવાન માટે મેં અહીંથી લઈ લીધા છે. હવે આ પરમાત્માને આપણે ધરી દઈશું. તમે જે ભગવાનને માનતા હોય તે ભગવાનને તમે ચોક્કસ થાળ ધરાવજો, પછી જ તમે ભોજન લેજો કે પ્રસાદ બનાવજો, ત્યારે ભગવાનને ચોક્કસ ધરજો. ઓમ શાંતિ.